ATM તોડવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. એટીએમના સીસીટીવી તોડવાનો પણ પ્રયાસ. એટીએમનું સાયરન વાગતા તસ્કરો ફરાર થઈ ગયા હતા. સવારે થેરવાડા ગ્રામજનો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવી પોલીસને કરાઈ જાણ. ડીસા રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. તો સીસીટીવીની અંદર સમગ્ર ઘટના જે છે તે પણ આપ જોઈ રહ્યા છો. બીજી તરફ થેરવાડા ગામે બનાસ બેંકનું જે ATM તોડવાનો પ્રયાસ હતો ત્યારબાદની જે પરિસ્થિતિ થઈ તેના પણ દ્રશ્યો જોવા મળ્યા છે. સાયરન વાગતા તસ્કરો ફરાર થઈ ગયા હોવાની જાણકારી છે. સાયરનને કારણે ATM તોડવામાં તેઓને સફળતા ન મળી, પરંતુ જે રીતે આપ જોઈ રહ્યા છો કે ATM મશીન ઉપર ચડવામાં આવ્યું હતું, સાયરન જે વાગતું હતું તેને નુકસાન કરવામાં આવ્યું, જે સીસીટીવી હતા તેને નુકસાન કરવામાં આવ્યું. એક સ્પ્રે જેવી વસ્તુ પણ હાથમાં જોવા મળી રહી છે કે જેનાથી તે સીસીટીવી દબાવવાના પ્રયાસ કરતા હતા, જેથી આરોપીઓ છે તે પકડાય નહીં. પરંતુ સાયરન વાગતાની સાથે જ તેઓને ખબર પડી ગઈ કે હવે ATM આપણે નહીં તોડી શકીએ, આપણે હવે ભાગવું પડશે. હાલમાં કોણ છે આ લોકો તેને પકડવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના ચોક બજારમાં લોકો સાથે છેતરપિંડી કરાતી હોવાની ઘટના સામે આવી છે. એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા લોકો સાથે છેતરપિંડી કરાતી હતી. ચોક બજારમાં સિલ્વર સ્ટોન આર્કેડમાં રૂપિયા આવેલા વ્યક્તિ જોડે વ્યક્તિ જોડે છેતરપિંડી કરી હતી. રૂપિયા ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગઈ છે, રોકડા આપો તો ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં તેમ કહી છેતરપિંડી કરી. ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરી આપવાનું કહી ક્યુઆર કોડ સ્કેન કર્યો હતો. બાદમાં થોડીવારમાં પૈસા આવી જશે તેમ કહી ફરાર થઈ ગયો હતો. આ મામલે ફરિયાદ થતા પોલીસે સીસીટીવી ફૂટેજ ચકાસી આરોપીની ધરપકડ કરી છે. આમ કતારગામ અને ચોક પોલીસ મથકના પણ બે ગુના ઉકેલાયા છે. તો આવા અનેક ફ્રોડ જે છે તે આપની આસપાસ પણ હશે, તો આપે પણ સતર્ક રહેવાનું છે. કોઈ પણ વ્યક્તિ આપની સાથે એટીએમમાં આસપાસમાં દેખાય, કહે કે હું તમને જીપે અથવા તો ઓનલાઈન પે કરી આપું છું, ભીમ એપ્લિકેશનનો ઉપયોગ કરીને કરી આપું છું, તો આપે આપનો ક્યુઆર કોડ આપવાનો નથી. બીજી તરફ જે આ કિસ્સો હતો તેમાં ઓનલાઈન પૈસા આપવાનું કહી અને જે વ્યક્તિ હતો તે ફરાર થઈ ગયો હતો અને પૈસા લઈ લીધા હતા રોકડા. રાજકોટના કોઠારિયા રોડ પર આવેલા જાનકી પાર્કમાં રહેતા એક વૃદ્ધ મહિલા પર અત્યાચારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વિડીયોમાં વૃદ્ધાએ પોતાની પુત્ર વધુ દ્વારા મારવામાં આવ્યો હોવાનો તેમજ પુત્રો દ્વારા ઘરમાંથી મારી મારી અને બહાર કાઢી મૂકવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો હતો.
મારી ગયો અને મને કે તું વયા જ જા, તું નથી જોતી ને કામ મને ખાવાનું નતું દીધું.
કોને?
હવે હા, એટલે મેં હાથે રોટલી કરવા ગઈ, હાથે રોટલી કરવા ગઈ, હાથમાંથી વેડું હાથથી મને મારી ગયો અને મને કે તું વયા જ જા, તું નથી જોતી ને કામ મરી જાય છે.
તમારી વોવે? પછી? હા હા.
દાદા નથી બે દીકરા, એટલે જ હું દુખી જાઉં. આ
એકેય દીકરા નથી સાચવતા?
બે છે, જો ફોન કરું છું ફોન નથી ઉપાડતો, ઉપાડતો નથી.
ઓકે.
જો કેટલી ત્રણ ચાર રીંગું કરી એ ફોન નથી પડતો, એ કે મારી નાખો એને. મોટો દીકરો એને પોતે ફોન કર્યો તો ગીતા મારી પાસે બધું લઈ લીધું, બધું લઈ લીધું છે.
તમારા દીકરા?
બધું ટોટલી કાંઈ લેવાનું દીધું બધું છે ને.
હા,
હવે મને તકડી મૂકી. જો મને ચાર દિવસ તાવ આવતો હતો, ઝાડા થયા હતા, એટલે હું દવા લઈ આવી.
ચાર દિવસે તાવ હતો. ઓકે. હા
મને પરમદી બાટલો ચડાવ્યો.
હા હા
એ હું ખોટું નહીં બોલું જરાય, હું હું શિવનું ભગત છું, હું ખોટું નહીં બોલી.
હા. ઓકે.
એટલે મને હવારે ખાવા ન દીધું.
હા
એટલે મેં કીધું મારે દવા પીવી છે ને, તો તું ન રોટલી કરજે, કઈ નહીં, હું મારી આંખે કરીને ખાઈ બસ દવા પી લઉં.
હા
એટલે મારા હાથમાંથી વેયું વાંચી લીધું અને મને સીધી મારવા જ પડી.
હા.
તું આવતી જ નહીં, નીકળી જ મારા આજે નથી જોતી, કઈ લઈ નથી જોતી.
તો વાયરલ વિડીયોને લઈને મીડિયા દ્વારા હકીકત જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. મીડિયા સાથેની વાતચીતમાં વૃદ્ધ વિજયાબેન ભંડેરી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે પુત્રવધુ દ્વારા અયોગ્ય વર્તન કરવામાં આવ્યું હતું અને ઘરમાંથી બહાર કાઢી મૂકી હતી. વિડીયો વાયરલ થતા વહીવટી અધિકારીઓ પણ આવી પહોંચ્યા હતા, તેમજ પુત્રવધુએ માફી પણ માંગી લીધી છે.
માની ગયા, મને કાંઈ હવે વાંધો નથી. એને જે બનાવ બન્યો એની ભૂલ થઈ ગઈ, એને માફી માગી અને એને શાંતિ માગી લીધી. હવે એને એમ કીધું કે અમને કોઈ વાંધો નથી, ભલે અમારા ભેગા રહ્યા, હવે આવું નહીં થાય.
આવું નહીં થાય.
ત્યારે સમગ્ર મામલે વૃદ્ધાના પુત્ર સંજય ભંડેરીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે જે ઘટના બની છે તેનાથી અમને પણ દુઃખ પહોંચ્યું છે, હવે ફરીથી આવું ક્યારેય નહીં બને, તેમજ માતાની સારી રીતે સાચવશે.
એ એ તો જે થયો છે એ બરોબર સાચું છે, પણ હવે કાંઈ પરિસ્થિતિ નથી. અમારા ઘરના પણ માફી માગી લીધી બા પાસે, અને પેલાય પણ બહુ સારી રીતે જ રાખતા હતા. પણ આ શું છે કે કોઈ કારણોસર મગજ તપી જવાની હિસાબે આ ઘટના બનેલી, પણ એની અમને બહુ દુઃખ છે.
મેટ્રીમોનિયલ સાઇટ પર જીવનસાથીની શોધ એક મહિલાને ભારે પડી ગઈ. આ ઘટના અમદાવાદના ઈસનપુરમાં બની, જ્યાં વિધવા મહિલાને છેતરપિંડીનો ભોગ બનવું પડ્યું. મેટ્રીમોનિયલ સાઇટ પરથી વિધવા મહિલાનો સંપર્ક એક ચીટરે કર્યો હતો અને તેણે મહિલાને આલિશાન જિંદગી જીવવાના સપના બતાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું. આટલું જ નહીં, આરોપી દાગીના લઈને પલાયન થઈ ગયો. જો કે આ બાબતની જાણ મહિલાએ પોલીસને કરતા પોલીસે ફરિયાદ નોંધીને આરોપીની ધરપકડ કરી. મૂળ પોરબંદરના આરોપીની ઈસનપુર પોલીસે સુરતના ભેસ્તાન ખાતેથી દુષ્કર્મ અને છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરી. આરોપીએ ઈસનપુર વિસ્તારમાં રહેતી મહિલા સાથે દુષ્કર્મ આચરીને આલિશાન જિંદગી જીવવાના સપના બતાવી ચાર લાખ રોકડા, સોનાના દાગીના લઈને પલાયન થઈ ગયો હતો.
એને વિશ્વાસમાં લઈ અને એની સાથે દુષ્કર્મ આચરેલું. ત્યારબાદ પોતાને દસ લાખ રૂપિયાની જરૂર હોવાનું જણાવી એની એફડી એ ત્યાં બેંકમાંથી વિડ્રો કરાવેલી અને ચાર લાખ રૂપિયા અને તેમજ ત્રણ સોના ચાંદીના દાગીના મળી અને છ લાખ એંસી હજારની છેતરપિંડી કરવામાં આવેલી. આ બાબતની જે ફરિયાદ છે એ મહિલા દ્વારા ઈસનપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવવામાં આવતા ટેકનિકલ સોર્સના આધારે આરોપી આર્યન સુરેશભાઈ પટેલ, જે મૂળ બોખીરા પોરબંદરનો રહેવાસી છે અને હાલમાં બોમ્બે રહેતો હતો. હાલમાં એનું બોમ્બે ખાતેનું મકાન પણ એને વેચી નાખેલું હોય, હાલ રખડતો હોય, જેને ટેકનિકલ સોર્સ આધારે સુરત ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.
ચોમાસા પૂર્વે રાજ્યની શાળાઓ માટે કડક આદેશ. જોખમી વર્ગખંડોમાં વિદ્યાર્થીઓને ન બેસાડવા તાકીદ. શૈક્ષણિક બાંધકામ માટે.